નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોની નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયા બાદ જો તમારે લોકોને એમડી છે, એમએસ છે અથવા તો ડિપ્લોમા એડમિશન લેવું છે તો એમના માટેની જે એડમિશનની પ્રક્રિયા છે એ ચાલી રહી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને એમડી, એમએસ કે ડિપ્લોમા એડમિશન લેવું હોય તો એમના ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ આવી ગઈ છે એની માહિતી આપવામાં આવી છે અને એના સિવાય પણ વેબસાઇટમાં શું શું અપડેટ છે એની પણ માહિતી આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને તમારે લોકોને એમડી, એમએસ અથવા તો ડિપ્લોમાના એડમિશન રિલેટેડ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાંથી તમે લોકો જોડાઈ શકશો. અને તમે લોકો જો આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે સૌથી પહેલાં તમારે લોકોને કોઈ બી બ્રાઉઝર છે એ ઓપન કરી લેવાનું છે. એ બ્રાઉઝર ઓપન કરીને તમારે કમિટીની વેબસાઇટ છે એ ઓપન કરી લેવાની છે. એમાં તમે લોકો જોઈ શકશો પોસ્ટ ગ્રેજ્યુએટ એડમિશન, એમાં મેડિકલ અને ડેન્ટલ છે એ તમારી સામે ઓપન થઈ ગયું છે. હવે આમાં શું શું અપડેટ આવી છે એ હું તમને સંપૂર્ણ સમજાવું. પહેલી વસ્તુ આવી છે એડવર્ટાઇઝમેન્ટ. હવે એડવર્ટાઇઝમેન્ટ એટલે કે તમે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો પ્રથમ રાઉન્ડની, એની માહિતી આપવામાં આવી છે. એના પછી બીજું આપવામાં આવ્યું છે ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ. તમારે લોકોને ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની પણ સંપૂર્ણ ગાઈડલાઇન છે એ આમાં આપી દેવામાં આવી છે. એના પછી આપવામાં આવ્યું છે category wise tentative seat matrix for M D, M S અને ડિપ્લોમા. એના મતલબ એમ કે આ એટલા કોર્સ છે, ત્રણે ત્રણ કોર્સ, એમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો કઈ કોલેજમાં અવેલેબલ છે એની માહિતી છે એ આમાં આપવામાં આવી છે. એના પછી ડીએનબી સીટ મેટ્રિક્સ છે એ પણ તમારે લોકોને છે આપવામાં આવ્યું છે. એના પછી પીડબ્લ્યુડી ટેન્ટેટિવ સીટ મેટ્રિક્સ છે એમડી, એમએસ અને ડિપ્લોમા, જે વ્યક્તિઓ પીડબ્લ્યુડી કેટેગરીમાં આવતા હોય એમના માટે કઈ કઈ કોલેજમાં કેટલી જગ્યા ખાલી છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી instruction for state counselling round, આપણું જે સ્ટેટ કાઉન્સેલિંગ છે એના ચારે ચાર રાઉન્ડમાં કઈ રીતે છે, કઈ રીતે થવાનું છે એની સંપૂર્ણ માહિતી છે આમાં આપવામાં આવી છે. આના ઉપર છે આપણે ડિટેલમાં વ્યવસ્થિત રીતે વીડિયો બનાવવાના છીએ, જેમાં ચારે ચાર રાઉન્ડ, પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ અને ચોથો રાઉન્ડ, એની સંપૂર્ણ માહિતી છે એ આવી જશે. એના પછી આપવામાં આવ્યું છે એમડી, એમએસ અથવા તો ડિપ્લોમા છે ઓલ ઇન્ડિયા કોટા અને સ્ટેટ કાઉન્સેલિંગનું શેડ્યુલ. તમારો ઓલ ઇન્ડિયા કોટાનો ક્યારે રાઉન્ડ યોજાશે અને સ્ટેટ કોટાનો ક્યારે રાઉન્ડ યોજાશે એની માહિતી આપવામાં આવી છે. અને એમડી, એમએસ અને diploma information bulletin by M C C, એમસીસીનું જે આખે આખું ઇન્ફોર્મેશન બુલેટિન છે એ તમારે લોકોને જોવું હોય તો આના ઉપર ક્લિક કરીને તમે લોકો જોઈ શકશો. હવે સૌથી પહેલાં આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરીએ તો આપણે સૌથી પહેલાં એડવર્ટાઇઝમેન્ટ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે છે પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે અમુક લોકોને પીડીએફ ઓપન નથી થતી તો એ લોકોએ શું કરવાનું, એડવર્ટાઇઝમેન્ટ ઉપર ડબલ ક્લિક કરી રાખવાનું છે અને open in new tab in group ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. ઓકે, કમિટીની વેબસાઇટ છે એમાં ઘણા બધા લોકોને આ રીતનો પ્રોબ્લેમ આવે છે, તો આ રીતે પણ તમે લોકો સોલ્યુશન છે કરી શકો છો. હવે તમારી સામે જેવી રીતે પીડીએફ ઓપન થઈ ગઈ છે એમાં તમે લોકો જોઈ શકો છો કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ માટે સરકારી છે સ્વનિર્ભર કોલેજોમાં એમડી, એમએસ અને ડિપ્લોમા કોર્સની સરકારી કોલેજ મેનેજમેન્ટ અને એનઆરઆઈ બેઠકો ઉપર જે લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ અને મેરિટ લિસ્ટમાં સામેલ હોય એવા પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ માટેનો કાર્યક્રમ છે એ નીચે મુજબ છે.
તો પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ તમે લોકો ક્યારે કરી શકશો? બાવીસ અગિયાર બે હજાર ચોવીસથી સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ બપોરે બાર કલાક સુધી કરી શકશો. જોજો, એન્ડ ટાઈમે તમારે ચોઇસ ફિલિંગ કરવાની નથી. સત્યાવીસ તારીખે મેક્સિમમ તમે પ્રયત્ન કરો કે છવ્વીસ તારીખ છે ત્યાં સુધીમાં તમારા લોકોની ચોઇસ ફિલિંગ છે એ થઈ જાય. એના પછી ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ સાંજે છ કલાકે જોઈ શકાશે. હવે જનરલી આ વખતે યુજી એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ એનો ટ્રેન્ડ કેવો રહ્યો છે કે જે આમાં તારીખ લખી હોય ને એ જ તારીખે પરિણામ છે એ આવી જતું હોય છે. એટલે તમારું જે પરિણામ છે એ સત્યાવીસ તારીખ સાંજે આવી શકે અથવા તો અઠ્યાવીસ તારીખ સવારે છે એ તમારું પરિણામ છે એ આવી શકે. ક્લિયર થઈ ગયું? એટલે વ્યવસ્થિત રીતે તમારે ચોઇસ ફિલિંગ છે એ કરી લેવાની છે. એના પછી આપણે લોકો છે કે કેટેગરી વાઇઝ કઈ કોલેજમાં કેટલી સીટો છે એ તમારે લોકોને જોવું હોય તો એ પીડીએફ આપણે લોકો જોઈએ છીએ. તમે આમ કરશો એટલે તમારી સામે જે પીડીએફ છે એ વ્યવસ્થિત રીતે ડાઉનલોડ થઈ જશે. એટલે આ રીતની પીડીએફ છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે જો તમને લોકોને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવી દો એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય. આમાં જો તમને આપ્યું છે એમડી અથવા તો એમએસ, કઈ કેટેગરી ઓપન છે, એસસી છે, એસટી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે અને ટોટલ કેટલી સીટો છે એ ખાલી છે એ તમને લોકોને આમાં છે એ બતાડવામાં આવ્યું છે. હવે જુદા જુદા કોટા તમને આપેલા છે. કોટાનો મતલબ શું થાય એ તમે લોકો જોઈ લ્યો. તો જીક્યુ જીક્યુ એટલે ગવર્મેન્ટ કોટા એ તમને લોકોને ખબર છે. યુક્યુ એટલે કે ઇન્સ્ટિટ્યુશનલ કોટા છે એ છે. પછી આઈક્યુ એટલે કે ઇન સર્વિસ કોટા છે, એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટા અને એનક્યુ એટલે કે એનઆરઆઈ કોટા છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે જો આ બધી સ્ટાર કોલેજ છે, તમારા લોકોને ગવર્મેન્ટ કોલેજ છે એ તમારા લોકોએ સમજવાનું છે. રેડી? આમાં તમારે જો જુદા જુદા કોર્સ છે એ કોર્સ મુજબ કઈ કોલેજમાં કેટલી સીટો ખાલી છે એ તમે લોકો જોઈ શકો છો કે એ એમ એડી તો એમાં આઈક્યુ તમારા લોકોને છે, પછી યુક્યુ યુક્યુ અને જીક્યુ. ક્લિયર થઈ ગયું? એટલે આ ત્રણ કોટા છે એક જ કોલેજમાં છે. રેડી? એનેસ્થેસિયોલોજી છે તો એમાં કેટલી સીટો? ઓપનમાં એક સીટો, ટોટલ બે સીટો છે. પછી આપણે કહેવાય કે યુક્યુ છે તેમાં ચાર અને આઠ, અને એમાં જોઈ શકો ગવર્મેન્ટ કોટામાં ઓપનની સાત અને કેટલી સીટો છે ટોટલ થઈને બાવીસ સીટો. રેડી? એ રીતે તમે બધી કેટેગરીમાં બધી વસ્તુ છે એ જોઈ શકો છો. એ જ રીતે તમારે લોકોને બાયોકેમિસ્ટ્રીમાં લેવું હોય તો બાયોકેમિસ્ટ્રીમાં બી જોઈ શકો છો. એના પછી તમારે લોકોને છે કમ્યુનિટી મેડિસિન છે, ડર્મેટોલોજી છે, એમાં પણ તમારે લોકોને જેને લેવું હોય એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. ઇમરજન્સી મેડિસિન છે, એમાં કેટલી સીટો છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? આ આપણે કેટેગરી વાઇઝ છે એ તમને લોકોને આપેલું છે. હવે એના પછી તમે લોકો જોઈ શકો છો આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાન રાખવામાં બધાને બહુ ક્વેરી થાય છે કે ઇન સર્વિસ અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારોએ તેઓ દ્વારા રજિસ્ટ્રેશન જે કેટેગરીમાં કરાવેલ હશે તે જ કેટેગરીની સીટમાં પ્રવેશ છે એ ફાળવવામાં આવશે, એ તમને લોકોને ખબર છે. હવે આ વસ્તુ ખાસ સમજો, આ બધા લોકોને બહુ ક્વેરી થાય છે. જ્યારે યુજી એડમિશન ચાલતા હતા ત્યારે પણ બધાના મનમાં બહુ ક્વેરી હતી આના વિશે કે આ શું છે, કે જો અનામત કેટેગરીના તમામ ઉમેદવારોને અનામત બેઠકો પ્રવેશ આપ્યા પછી જો અનામત કેટેગરીની ખાલી રહેતો સીટો છે એને બિન અનામત કેટેગરીમાં છે એ ટ્રાન્સફર કરવા પાત્ર છે.
ક્લિયર થઈ ગયું? અને આ પ્રક્રિયા બીજા રાઉન્ડના અલોટમેન્ટ વખતે કરવામાં આવશે. દાખલા તરીકે એનઆરઆઈથી management quota, S C, S T, O B C, E W S અને જનરલ કેટેગરીમાં છે એ કરવામાં આવશે. હવે એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો, આમાં કહેવા શું માંગે છે કે જ્યારે જ્યાં સુધી અનામત કેટેગરીના ઉમેદવાર હશે તો ત્યાં સુધી તો એમને એ જ સીટમાં પ્રવેશ આપવામાં આવશે. એક્ઝામ્પલ તમને લોકોને આપું કે આખા રજિસ્ટ્રેશનમાં માત્ર ને માત્ર દસ ઉમેદવાર એવા છે કે જે ઓબીસી કેટેગરીના છે. ક્લિયર થઈ ગયું? અને ઓબીસી કેટેગરીની સીટ ધારો કે વીસ છે. હવે પહેલો રાઉન્ડ આવ્યો એટલે પહેલા રાઉન્ડમાં માની લો કે આ દસ વિદ્યાર્થીઓને તો એડમિશન આપી જ દીધું હતું સમજો, અને એના વેકન્ટ કેટલી રહી? દસ સીટો રહી. પછી આમાં એ લોકો જોવે કે ભાઈ હવે ઓબીસી કેટેગરીના કોઈ ઉમેદવાર નથી, તો એની જે સીટોનું કન્વર્ટ છે એ ઓપનમાં થશે. જ્યાં સુધી કેટેગરીના સ્ટુડન્ટ હશે ત્યાં સુધી નહીં થાય. ક્લિયર થઈ ગયું? કેટેગરીના સ્ટુડન્ટ બધા છે એ બધાને એડમિશન અપાઈ ગયા પછી પણ જો કેટેગરીની સીટો ખાલી રહેશે તો જ ઓપનમાં કન્વર્ટ થશે. ક્લિયર થઈ ગયું? અને પહેલા રાઉન્ડમાં આ કંઈ નહીં થાય, પહેલા રાઉન્ડમાં તમને કેટેગરી મુજબ જ આપશે. ક્લિયર થઈ ગઈ? એટલે આ વસ્તુ છે એ તમે લોકો ખાસ ધ્યાનમાં રાખો. અને એના પછી તમારા લોકોના ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે સ્ટેટ કાઉન્સિલિંગ રાઉન્ડ, એના વિશે હું ડિટેલમાં વીડિયો બનાવીને અપલોડ કરી દઈશ. અને આવી જ માહિતી માટે જો તમને ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. અને આને રિલેટેડ કોઈ બી ક્વેરી હોય તો નીચે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.